રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નવેમ્બર 2025 માસિક રાશિફળ. કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિના વિશેષ પ્રિય દર્શક મિત્રો, હું મુકુંદ જોષી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ તરફથી આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. નવો મહિનો હંમેશા નવી આશાઓ, નવી તકો અને નવા સપના લઈને આવે છે. નવેમ્બર માસ 2025નું આગમન આપના જીવનમાં અનેક મહત્વપૂર્ણ બદલાવ લાવશે. આ મહિનો જ્યોતિષની દ્રષ્ટિએ ખૂબ જ કારક અને પરિવર્તનશીલ છે. ગ્રહોની ગતિ, ખાસ કરીને સૂર્યનું સ્થાન પરિવર્તન, જે આપના આત્મવિશ્વાસને અસર કરશે. ગુરુનો દ્રષ્ટિ પ્રભાવ જે ભાગ્ય અને ધર્મને પ્રબળ બનાવશે અને શુક્રની અનુકૂળ સ્થિતિ જે પ્રેમ અને વૈભવમાં વૃદ્ધિ કરશે. આ ત્રણેય પરિબળો કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિના જાતકો માટે અલગ અલગ અને વિશિષ્ટ પરિણામો લઈને જરૂરથી આવશે. આ માસ દરમિયાન આપને કયા પડકારોનો સામનો કરવો પડશે અને કઈ નવી સિદ્ધિઓ પ્રાપ્ત થશે, ચાલો તેના પર એક ઊંડું વિશ્લેષણ કરીએ. પહેલી રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. નવેમ્બર 2025 મુખ્ય વિષયો: આત્મવિશ્વાસ અને પરિવાર સુખમાં વૃદ્ધિ, સંબંધોનો માસ. કર્ક રાશિના જાતકો માટે આ નવેમ્બર મહિનો ખાસ કરીને માનસિક શાંતિ અને આંતરિક સંતુલન લાવનારો સાબિત થશે. આપની સંવેદનશીલ પ્રકૃતિને લીધે આ માસ દરમિયાન પરિવાર સાથેના સંબંધોની મધુરતા આપને વિશેષ સંતોષ આપશે. ખાસ કરીને માતા પિતાના આશીર્વાદ અને સંતાનો સાથેનો સુમેળભર્યો સમય આપની ઉર્જામાં વધારો કરશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગ, જેમ કે પૂજા, કથા અથવા અન્ય ધાર્મિક કાર્યનું આયોજન થવાની પ્રબળ સંભાવના પણ રહેલી છે, જે ઘરમાં સકારાત્મકતા લાવશે. કાર્યક્ષેત્રમાં વિસ્તૃત દ્રષ્ટિકોણ જોઈએ તો નોકરી કરનાર જાતકો માટે આ સમયગાળો અધિકારીઓ તરફથી પ્રશંસા અને સહકાર અપાવશે. આપની મહેનત અને નિષ્ઠાનું યોગ્ય મૂલ્યાંકન થશે. શક્ય છે કે આપને કોઈ નવી અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવે, જે આપના કારકિર્દીના વિકાસ માટે એક સીમાચિહ્ન સાબિત થશે.
વ્યવસાય સાથે જોડાયેલા લોકોએ ભાગીદારીના વ્યવસાયમાં વિશેષ લાભ મળવાની શક્યતા રહેલી છે, પરંતુ કોઈપણ નવા અને મોટા રોકાણ કરતા પહેલાં દરેક પાસાઓ પર ગંભીરતાથી વિચારણા જરૂરથી કરવી અનિવાર્ય છે. ઉતાવળિયો નિર્ણય નુકસાન પહોંચાડી શકે છે. આર્થિક સ્થિતિનું વિશ્લેષણ કરીએ તો આર્થિક મોરચે આ મહિને ખર્ચ પર નિયંત્રણ રાખવું અને બચતની નીતિ અપનાવવી ખૂબ જ જરૂરી છે. મહિનાના મધ્યમાં અચાનક અને અનિવાર્ય ખર્ચની સંભાવના પણ રહેલી છે, જે બજેટને થોડું ડગમગાવી શકે છે. જોકે નવેમ્બરના અંતિમ સપ્તાહ સુધીમાં ગ્રહોની અનુકૂળ સ્થિતિને કારણે આર્થિક સ્થિતિમાં સ્પષ્ટ સુધારો જોવા મળી શકે છે અને નાણાકીય પ્રવાહ નિયમિત બનશે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો દાંપત્ય જીવનમાં રહેલા નાના મોટા મતભેદો અંત લાવશે અને સંબંધોમાં ફરી મધુરતા આવશે. પ્રેમી જોડા માટે આ સમયગાળો ઘણો અનુકૂળ રહેલો છે, જ્યાં લાગણીઓનું આદાન પ્રદાન સરળ બનશે. જેઓ નવા સંબંધની શોધમાં છે તેમના માટે નવા સંબંધની શરૂઆતની પ્રબળ શક્યતા રહેલી છે. આરોગ્ય અને સુખાકારીની વાત કરીએ તો શારીરિક સ્વાસ્થ્ય કરતાં માનસિક શાંતિ જાળવવી આ મહિને વધુ મહત્વપૂર્ણ છે. વધારે પડતા તણાવથી દૂર રહો. ધ્યાન, યોગ અને પ્રાણાયામ નિયમિત કરવાથી લાભ થઈ શકે છે. જ્યોતિષ દ્રષ્ટિએ પાણી સંબંધિત બીમારીઓ કે શરદી કફથી સાવધાન રહેવું. ઉપાય જોઈએ તો ચંદ્રદેવની કૃપા મેળવવા માટે નિયમિતપણે ચંદ્રદેવને દૂધ અર્પણ કરો અને સોમવારના દિવસે શિવ મંદિરે ખાતે જળ ચડાવો. લકી કલર જોઈએ તો સફેદ અને લકી દિવસ જોઈએ તો સોમવાર. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. નવેમ્બર 2025 મુખ્ય વિષય જોઈએ તો આત્મવિશ્વાસથી જીત મળશે. કાર્યક્ષેત્રમાં ઉત્સુક. સિંહ રાશિના જાતકો માટે નવેમ્બર મહિનો શક્તિ, સાહસ અને કાર્યક્ષેત્રમાં ઉત્સુક લઈને આવશે. આપનો સ્વભાવગત આત્મવિશ્વાસ અને દ્રઢ નિર્ધાર આ મહિને આપનું સૌથી મોટું શસ્ત્ર સાબિત થશે, જેની મદદથી આપ કોઈ પણ મોટી મુશ્કેલી પર આસાનીથી વિજય મેળવી શકશો. સૂર્યદેવની કૃપાથી સમાજમાં આપનું માન સન્માન વધશે. કર્મક્ષેત્રમાં વિસ્તૃત દ્રષ્ટિકોણ જોઈએ તો નોકરીમાં અધિકારીઓનો સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થશે, જે આપના કાર્યોને સરળ બનાવશે. જો આપને કોઈ નવી અને મોટી તક મળે તો તેને સ્વીકારવામાં જરાય સંકોચ ન કરશો, કારણ કે આ તક આપના લાંબા ગાળાના ભવિષ્ય માટે અત્યંત લાભદાયી સાબિત થશે. વેપાર ધંધા સાથે જોડાયેલા લોકો માટે વેપારમાં વૃદ્ધિ અને નવા બજારોમાં પ્રવેશની શક્યતા પણ રહેલી છે. કમિશન અને સરકારી કામકાજથી લાભ થઈ શકે છે. આર્થિક સ્થિતિનું વિશ્લેષણ કરીએ તો આર્થિક દ્રષ્ટિએ આ સમયગાળો રોકાણ કરવા માટે ખૂબ જ શુભ છે. ખાસ કરીને રિયલ એસ્ટેટ, જમીન મિલકત અથવા સોનામાં કરેલું રોકાણ ભવિષ્યમાં મોટો ફાયદો અપાવી શકે છે. વધુમાં લાંબા સમયથી અટકેલા અથવા ફસાયેલા રૂપિયા પાછા મળવાની પ્રબળ સંભાવના પણ રહેલી છે, જે આપની નાણાકીય સ્થિતિને વધુ મજબૂત બનાવશે. પ્રેમ તેમજ સંબંધોની મધુરતા. પ્રેમ સંબંધોમાં આ મહિને ગરમાવો અને ઉત્સાહ વધશે. જો કે સિંહ રાશિના જાતકોએ પોતાના અહંકારને ટાળવો ખૂબ જ જરૂરી છે, નહીતર નાની વાત પણ મોટા ઝઘડાનું સ્વરૂપ લઈ શકે છે. દાંપત્ય જીવનમાં થોડી ચર્ચાઓ અથવા મતભેદ થઈ શકે છે, પરંતુ અંતે પરસ્પર સમજણથી સમાધાન નિશ્ચિત છે. આરોગ્ય તેમજ સુખાકારીની વાત કરીએ તો આ મહિને આપની ઉર્જાનું સ્તર ઘણું સારું રહેશે અને આપ ઉત્સાહથી ભરેલા રહેશો. તેમ છતાં અતિશય કામના બોજને કારણે અને તણાવને ટાળવો. જે જાતકોને બ્લડ પ્રેશર કે હૃદય સંબંધિત કોઈ સમસ્યા હોય તેમણે પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું અને નિયમિત ચેકઅપ કરાવવું ખાસ જરૂરી છે. ઉપાય જોઈએ તો આત્મવિશ્વાસ અને બળની વૃદ્ધિ માટે શ્રી હનુમાન ચાલીસાનું દૈનિક અને નિયમિત પઠન કરવું અત્યંત લાભદાયી સાબિત થશે. લકી કલર જોઈએ તો કેસરીયો. લકી દિવસ જોઈએ તો રવિવાર. ત્રીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ.
નવેમ્બર 2025 મુખ્ય વિષય નવી શરૂઆત અને પ્રગતિ, પરિશ્રમનું ફળ. કન્યા રાશિના જાતકો માટે નવેમ્બરનો મહિનો નવા પ્રોજેક્ટ, નવી તકો, આખરે સફળતા લઈને જરૂરથી આવશે. આ મહિનો આપના પરિશ્રમનું ફળ મળવાનો સમય સાબિત થશે. આપની બુદ્ધિ, વિશ્લેષણ શક્તિ અને વ્યવહારિકતા આપને જીવનના દરેક ક્ષેત્રે સફળતા અપાવશે. કર્મક્ષેત્રમાં વિસ્તૃત દ્રષ્ટિકોણ જોઈએ તો કાર્યસ્થળ પર આપના કામની ખૂબ જ પ્રશંસા થશે અને આપનું મહત્ત્વ વધશે. જોકે કાર્યસ્થળ પરના સહકર્મીઓની ઈર્ષાથી સાવધાન રહેવું. કોઈ આપની સફળતાને ઓછી કરવાનો પ્રયાસ જરૂરથી કરી શકે છે. વ્યવસાયમાં નવા અને મોટા કરાર થવાની પ્રબળ શક્યતા રહેલી છે. જો આપ વિદેશી સંપર્કથી જોડાયેલા વેપાર કરતા હોવ તો આ માસ વિશેષ લાભદાયી સાબિત થશે. આર્થિક સ્થિતિનું વિશ્લેષણ જોઈએ. નાણાકીય દ્રષ્ટિએ આ સમયગાળો મધ્યમથી શુભ ગણી શકાય. આપને અચાનક આવકના નવા સ્ત્રોતો મળી શકે છે, જે આપની નાણાકીય ચિંતાઓને હળવી કરશે. આ માસ બચત વધારવા માટે ઉત્તમ સમય રહેલો છે, તેથી ખર્ચ પર કાબૂ રાખવો, ભવિષ્ય માટેની જોગવાઈ કરવી. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો સંબંધોમાં આ મહિને અદ્ભુત મીઠાશ અને સમજણ આવશે. જો આપ લાંબા સમયથી કોઈ નવા સંબંધમાં પ્રવેશવા ઈચ્છતા હોવ તો આ સમય અત્યંત શુભ રહેલો છે. સિંગલ જાતકો માટે લગ્ન યોગ પણ બની શકે છે અથવા સંબંધોને સત્તાવાર રીતે આગળ વધારવાનો સમય આવી શકે છે. પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે. આરોગ્ય અને સુખાકારી. કામના ભારણ અને અંગત જીવનના વિશ્લેષણને કારણે તણાવ વધી શકે છે. તેને ઘટાડવા માટે ધ્યાન, યોગ અને હળવા સંગીતનો સહારો લેવો. કન્યા રાશિના જાતકોએ પેટ અને પાચન સંબંધિત સમસ્યાઓથી સાવધ રહેવું, બહારનું ભોજન ટાળવું અને સાત્વિક આહાર પર ધ્યાન આપવું.
ઉપાય જોઈએ તો બુદ્ધિના કારક ગ્રહ બુધની કૃપા મેળવવા માટે બુધવારના દિવસે નિયમિતપણે શ્રી ગણેશજીને દુર્વા, કોમળ ઘાસ અર્પણ કરો. લકી કલર છે લીલો, તેમજ લકી દિવસ છે બુધવાર. સમાપ્તિ અને શુભકામનાઓ. પ્રિય દર્શક મિત્રો, આ નવેમ્બર 2025નો મહિનો કર્ક રાશિ, સિંહ રાશિ તેમજ કન્યા રાશિના જાતકો માટે ખરેખર ઉત્સાહ, સફળતા અને નવી તકોથી ભરેલો મહિનો સાબિત થશે. ગ્રહોની કૃપા અને શુભ સ્થિતિને કારણે આપના જીવનમાં એક સંતુલન આવશે અને ઘણા ક્ષેત્રોમાં નવી શરૂઆત પણ થશે. યાદ રાખો, જ્યોતિષ માત્ર માર્ગદર્શન આપે છે, અંતિમ પ્રયાસ અને કર્મ તો આપના હાથમાં રહેલું છે. સકારાત્મક રહો અને કાર્ય કરતા રહો. હું છું મુકુંદ જોષી, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ તરફથી આપ સર્વનું હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમારું જીવન પ્રકાશથી ઝળહળતું રહે અને ગ્રહોની કૃપા હંમેશા તમારા પર રહે. સર્વ મંગલમ ભવતુ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.